માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ત્રણ માનસિક દિવ્યાંગોને ઘર પરિવાર શોધી અપાયા માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ત્રણ જેટલા માનસિકોને ઘર પરિવાર શોધી અપાતા આ બિહાર ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશના માનસિક દિવ્યાંગોએ એક બે ત્રણ વર્ષ પછી પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું હતું પરિવારજનો ભુજ આવી તેમનો કબજો લઈ અનેરી ખુશી વ્યક્ત કરી હતી સ્ટોરી બાય કરણ વાઘેલા ભુજ કચ્છ

लोगान से सान पास दुष्टा दुष्टा तू पामान सकरान विष्टान पामास्य ताम्रक पन्नराना पामास्य ताम्रस्य ताम्रयांति सर्वाबाधा प्रसन्नम तैलोकश्चक्रेश्वरी एवं एवं व्यापार मर्मत व्यापारी विनाशनम अब बोलना है कितना टाइम से घूम था मेरे पांच महीने पहले गुजरात में काम करने के लिए आया था वहाँ से ये भटक गया और देवन भाई गढ़वी जी का हम धन्यवाद देना चाहेंगे कि उन्होंने हमारे इस नेक काम में सहयोग किया है आज उनके द्वारा कोई बिछड़ा हुआ आदमी अपने परिवार से मिला हुआ है धन्यवाद कुछ नहीं बोलना क्या बोले इसके बारे में मेरे भाई का नाम तरुण कुमार है मैं वहीं वहीं रहता हूँ लखनऊ में अभी मेरा घर सतीशगढ़ में तेरे को टिकट निकाल के देंगे तो हाँ, पहुंच जाएगा ना हाँ, और पहुंच, पहुंच तो, के हमको फोन करना हाँ, पक्का पक्का तेरे को तीन नंबर लिख के दिया है हाँ, तीनों में से किसी पे भी कर लेना फोन ठीक थी, है, है? मैडम को मेरा हाँ, साहब का ठीक हाँ, है हमारा आश्रम में थी तरह जटला मानसिक दिव्यांगों आज पोता घर तरफ प्रयाण कर आश्रम द्वारा वर्षो थी एक कार्यक्रम आए थे કે કચ્છમાં રસ્તે રઝડતા માર્ગમાં પડ્યા પાત્ર રહેતા એકલા અટુલા નિરાધાર ઘરમાંથી વિખુટા પડી ગયેલા આવા લોકોને ઘર સુધી પહોંચવાનું કાર્ય અમારી સંસ્થા માનવજત કરે છે જેના કારણે અત્યાર સુધીમાં કચ્છમાં રસ્તે રઝડતા અને માર્ગમાં પડ્યા પાત્રા રહેતા બત્રીસો જેટલા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો પોતાના ઘર સુધી પહોંચ્યા છે એમનો પરિવાર સાથે ફેરમેલન થયું છે આજે અમારા આશ્રમમાંથી ત્રણ જેટલા માનસિક દિવ્યાંગો ઘરે જઈ રહ્યા છે એક તો અમારા આશ્રમનો અને જે પણ અમારા આશ્રમની મુલાકાતે આવે એ મુલાકાતીઓનો ચાહક એવો માનસિક દિવ્યાંગ ખૂબચંદ જે દરભંગા બિહારનોથ એને એક બાળક છે પત્ની સાથે એના ડાયવોર્સ થઈ ગયા છે એટલે છૂટાછેડા થઈ ગયા છે અને એને પણ અમે લોકોએ ઘર સુધી પહોંચાડ્યો છે કારણ કે એ જે પણ અમારા આશ્રમના આશ્રમની મુલાકાત લેવા લોકો આવે એને એ પોતાની શક્તિથી પોતાની ભક્તિથી એને ભારત માતાના ગીતો હોય પછી હનુમાન ચાલીસા હોય ગણપતિજીના ભક્તિવા ભક્તિ ગીતો હોય એ બધા સંભળાવે જેથી જે પણ આશ્રમે લોકો આવે એ ખૂબ જ ખુશ થતા અને આજે અમે લોકોએ એમનું પણ ઘર શોધી કાઢ્યું અને એનું પણ પિતા પુત્રનું આજે ત્રણ ત્રણ વર્ષ પછી મિલન થયું અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા જેઓ કાઉન્સેલિંગ કરી આવા જે લોકો છે એમનું ઘર શોધવાના હરમેશ હંમેશ પ્રયત્ન કરતા રહે છે અને આવી જ રીતે આજે એક ઉત્તર પ્રદેશનો યુવાન જે બે વર્ષ પોતાના બે વર્ષ પછી પોતાના ઘરે જઈ રહ્યો છે એને પણ પત્ની છે બાળકો છે ત્યાર પછી એક મધ્યપ્રદેશનો યુવાન એ પણ આજે પોતાના ઘર સુધી જઈ રહ્યો છે એને પણ પત્ની છે અને એક બાળકી છે તો આવી રીતે જે આવા લોકો વિખૂટા પડી જાય છે ઘરથી અને ત્યાર પછી પરિવારજનો એમની સતત શોધ ચલાવતા હોય ક્યાં પણ એનો પતો ન મળે ત્યારે માનવજ્યોત સંસ્થા એમને મદદરૂપ બને છે ને અમે લોકો સૌ પ્રથમ એ વિડીયો કોલથી એના પરિવારજનોને બતાવીએ કે આ વિડીયો કોલ જુઓ એ આ પુત્ર તમારો છે અને જો તમારો હોય તો તમે ક્યારે તેડવા આવો છો અને એ લોકો વિડીયો જોઈ અને બીજા ત્રીજા દિવસે જ ભુજ આવે છે અને એનો કબજો લે છે અને ખૂબ જ ખુશ થાય છે આવતાની સાથે જ એમના વાલસોયા દીકરાને ભેટી પડે છે પતિ પત્નીનું મિલન થાય ભાઈ બહેનનું મિલન થાય આવા અનેક કાર્યો માનવજોત સંસ્થા દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પલારા કચ્છ મધ્ય થઈ રહ્યા છે આજે અમારા આશ્રમેથી ત્રણ જેટલા માનસિક દિવ્યાંગો જે એક મધ્યપ્રદેશનો છે એક ઉત્તર છે એક બિહારનો છે આ ત્રણેય પોતાના પરિવાર સાથે પરિવાર ને મિલન થશે આજે પોતાના ઘરે જઈ રહ્યા છે ત્યારે માનવજો સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે હેલો બુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મેળ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે